તો સૌથી પહેલા તો એ બધા ભાઈને કે રામ રામ ભાઈ બધાને. એમ તો ભાઈ હું તો આમ હું gadhadaથી છું એન્ડ લગભગ ચારથી પાંચ વર્ષથી હું બહાર જ રહું છું ભાઈ. ઓલમોસ્ટ ચાર પાંચ વર્ષ થઈ ગયા કે ભાઈ, એટલે વેકેશનમાં જાઉં ઘરે દર દર વર્ષે એક મહિનો દોઢ મહિનો વેકેશન મળે એમાં ઘરે જવાનું થાય મારે. બાકી એમ તો હું ટોટલ લગભગ આમ બધા ગણું ને તો ભાઈ બધા થઈને વીસ થી બાવીસ દેશ હું ફરીને આવ્યો છું. એમ તો જેટલા ગામડા હું જેટલા ગામ હું ગુજરાતમાં નથી ફેર્યો ને લગભગ એનાથી વધારે તો હું દેશ ફરી આવ્યો. લગભગ પૃથ્વીનો અડધો ગોળો મેં આમ ફરી લીધો ભાઈ. યુરોપ યુરોપ લગભગ અડધું પોણું યુરોપ ફરાઈ ગયું, એશિયા મિડલ ઇસ્ટ આખું ફરી લીધું, યુરોપ આમ ઠેઠ આમ યુકે થી ચાલુ કરીને ઠેઠ સિંગાપુર સુધી નીચે ગોળો આવે ને એક વખત મેપમાં જોઈ લીધો તમે કે ભાઈ યુરોપ યુકે થી લઈને ઠેઠ સિંગાપુર સુધી જોવાઈ ગયું છે ભાઈ. એ ફ્રીમાં મેં એક રૂપિયો હજી સુધીમાં ક્યાંય આપ્યો નથી. જ્યાં જાઓ ત્યાં જે જે એમ્પ્લોયર હોય, કંપની વાળા હોય, એ મને ટિકિટ અને વિઝા મોકલતા હતા, કારણ કે મેં કઈ મારો એક રૂપિયો ખર્ચ કર્યો નથી આજ સુધીમાં. હું હજી હું કહું છું, એટલે હું તમને બધાને એમ સજેસ્ટ કરું છું કે ભાઈ કોઈ ગમે એવો એજન્ટ હોય, આ તે હોય, એ બધા આમ આમ કરે કે ભાઈ આમ બે બે ત્રણ ત્રણ લાખ પગાર અમે તમે અપાવડાવશું, ફૂડ પેકિંગ ફૂડ પેકેજિંગનું જોબ હોય કે ભાઈ ગમે એ જોબ હોય, કે એમ કે ભાઈ પૈસાનું કે એટલે આપણે હાથ છોડી દેવાના કે ભાઈ રહેવા દે ભાઈ, નહીં જોતો અમારે. એજન્ટ છે અમુક છે, એ અમુક જ છે ભાઈ. સોમાં હું તમને કહું ને તો લગભગ પાંચ ટકા એજન્ટ છે જે જેન્યુન કામ કરે છે અને બાકીના લગભગ બધા ફ્રોડ જ હોય છે. એટલે ભાઈ તમે પૈસા દેતા પહેલા તમારા મહેનત પરસેવાનો પૈસો જે છે ને એ રૂપિયો રૂપિયો ભેગો કર્યો હોય કે એમ મને ખબર છે ભાઈ, કારણ કે મારા બાપા છે ને એ ખેતી કામ કરે છે, એટલે મને ખબર છે ભાઈ કે તમારો રૂપિયો રૂપિયો ભેગો કરીને તમે જો આમ કોઈને સ્કેમ થઈ જાવ એમાં સ્કેમ, એટલે તમે થોડુંક ધ્યાન રાખજો એમ એજન્ટ એજન્ટ સાથે એમ. એમ તો ભાઈ તમને એમ થતું હોય કે ભાઈ તમારા ગામમાં હું આપણા ગામના બાજુનો, જેમ કે અમદાવાદનો કે રાજકોટનો કોઈ એજન્ટ હોય, તમને એમ કહેતો હોય કે ભાઈ હું તમને અહીંયા જોબ યુકેમાં જોબ અપાઈશ, યુએસમાં જોબ અપાઈશ, ત્યાં ફૂડ પેકેજિંગનું કામ છે, કાંઈ કામ નથી, ઇઝી છે, નો એક્સપિરિયન્સ રિક્વાયર્ડ, કાંઈ છે નહીં. તો તમને એમ થાય કે ભાઈ હા એવું તો કામ અમે કરી જ લઈએ, એને તમને બે અઢી લાખ રૂપિયા, દોઢ બે લાખ રૂપિયા પગાર આપી દે મહિને. ભાઈ એટલો તો પગાર તો મળી જાય, એમાં પગારની વાત નથી, બરાબર. પણ વાત એ છે કે ભાઈ આમાં ઝાઝા ઝાઝા ખરા આમાં સ્કેમ સ્કેમ જ થાય છે. અને સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે ભાઈ તમારે ક્યારે પણ ઓનલાઈન જોબ હોય ને, ઓનલાઈન જોબ કોક ઓનલાઈન તમે ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ સ્ક્રોલ કરતા હોય ને તો તમને ફૂડ પેકેજિંગની જોબ, ફૂડ હેલ્પરની જોબ એ બધી તમને મળી જાય. પણ એમાં હું તમને કહું છું સો સો ટકાની ગેરંટી વાળી કહું છું, બધા ફેક જ હોય છે. અને જો જેન્યુન હોય ને તો એને એડવર્ટાઇઝ કરવાની જરૂર ન પડે ભાઈ. એને જે જેન્યુન હોય ને એકચ્યુઅલી જે કામ રિયલમાં કામ કરતા હોય ને એને આ એડવર્ટાઇઝ આપવાની જરૂર ન પડે. એને ઓલરેડી એટલા માણસો મળી જ જાય, કારણ કે આપણા ઇન્ડિયામાં પોપ્યુલેશન જ એટલું છે ભાઈ કે હું તમને કહું, આ બીજાને કે, આ બીજાને કે એમ છે. હું જો હું એવો કન્સલ્ટન્સી હારે મારે ટાઈપ ચાલુ છે, હું ટાઈપ કરી લઈશ એ લોકોને સાથે. હું જોતો બે ત્રણ કન્સલ્ટન્સી અહીંયા મળ્યો છું, એ લોકો જેન્યુઅન હાયર કરે છે અને એ લોકો એમ કરે છે કે અમુક અમુક કંપની એ બીજાના બિહાફ ઉપર હાયર કરે એમ્પ્લોય. માનો કે આ કંપનીમાં ક્લીનરની જરૂર છે તો આ ફૂડ પેકેજિંગમાં જરૂર છે, તો એ લોકો એના બિહાફ ઉપર હાયર કરીને, માનો કે એ લોકોને માથાકૂટ ન કરવી હોય ને એટલે એ બીજા ત્રીજા માણસને લઈ દે કે ભાઈ મારે આટલા માણસ, પચાસ સાઠ જે કાંઈ માણસોની જરૂર હોય એ એને કહી દે કે ભાઈ તમે આટલા માણસ સારા સારા ગોતીને મને આપો એમ. એ કંપની વાળા કોઈ માથાકૂટ ન કરે, કારણ કે ડાયરેક્ટ પૈસા આપી દે કે ભાઈ આ તમે એમ્પ્લોય, એક એમ્પ્લોય દીઠ એને પચાસ હજાર કે સાઠ હજાર એવી રીતે તમને કમિશન દઈ દે એમ, બરાબર. અને પછી એ જે એજન્ટ હોય ને એ તમારી પાસેથી નહીં પાછા પૈસા લે, એ તમારી પાસેથી પચાસ હજાર લાખ રૂપિયા તમારી પાસેથી છોડાવે. એટલે મૂળ એજન્ટને તો એક જણો હાયર કરે એટલે એ લાખ દોઢ લાખ રૂપિયા આવી જાય ડાયરેક્ટ ખીચામાં. તારી જગ્યાએ માથાકૂટ હોતી નથી ભાઈ. હા, વિઝા પ્રોસિજર અને બધું હાવ ઈઝી જ છે ભાઈ, આમ કાંઈ એટલી જાજી માથાકૂટ જેવું કાંઈ છે નહીં. અને હું છે ને હવે ભાઈ હું આખું કમ્પ્લીટ એક વિડીયો બનાવવાનો છું કે ભાઈ જો તમારે જો અહીંયા આવવું હોય તો તમે કઈ રીતે અહીંયા આવી શકો. હું એવી એવી રીત તમને બતાવીશ કે ભાઈ તમે ફ્રી ઓફ કોસ્ટમાં અહીંયા આવી શકો. અહીંયા આવશો એટલે જો કંપની વાળાની જરૂર હશે તો એ ડાયરેક્ટ તમને બોલાવશે, બરાબર. ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને એમ્પ્લોય જે એમ્પ્લોય હોય, કામ કરવાવાળા હોય, વર્કર હોય, એનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે અને ડાયરેક્ટ કંપની થ્રુ જ આપણે એવું કંઈક ગોતવું છું. હું એવું કંઈક હું તમને એવી રીત બતાવીશ કે ભાઈ તમે કઈ રીતે ડાયરેક્ટ કંપનીમાં એપ્લાય કરી શકો એમ. તો હું બાકીના વિડીયોમાં હજી બનાવીશ, કારણ કે મારી પાસે બરાબર ઇક્વિપમેન્ટ્સ ને એવું છે નહીં, કારણ કે હું એ બનાવીશ, હું વિડીયો પાક્કું બનાવીશ કે ફ્રી ઓફ કોસ્ટમાં કઈ રીતે તમારે જોબ અહીં ગોતવી એમ. અને જે કોઈને પણ એ પછી તમે એ રીતની ટ્રાય ટ્રીક ટ્રાય કરજો, જે કોઈને ભાઈ જોબ મળે એ મને પેલા કહેજો કે ભાઈ આ કંપનીમાં છે ને આ છે ને ડોક્યુમેન્ટ્સ ને એવું મને કહેજો, કારણ કે મારી પાસે લગભગ બહુ સારો એક્સપિરિયન્સ છે કે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવાનો કે ભાઈ કોકનો સ્કેમ સ્કેમ તો નથી ને ભાઈ. એટલે મને પેલા કહેજો તમે કે ભાઈ આવું છે, આ કંપનીમાં મારે જોબ લાગી છે અને આ હું આવું છું અને આ ડોક્યુમેન્ટ જેન્યુન છે કે નહીં. એ હું અહીંયા હું જોઈ લઈશ, હું જોઈશ એટલે મને ખબર પડી જાય કે ભાઈ આ ડોક્યુમેન્ટ જેન્યુન જેન્યુન છે અને કંપની સ્પોન્સર કરે છે એવું. અને કદાચ કોઈ એજન્ટ થ્રુ હોય તો પણ મને કહેજો. એજન્ટ એજન્ટ પૈસા લે પણ એ ધ્યાન રાખજો ભાઈ, એમાં એજન્ટના સ્કેમમાં ફસાતા નહીં, કારણ કે તમે જો તમારા તમે રાજકોટમાં રહેતા હોય ને તો તમારા રાજકોટ વાળો તમારો સ્કેમ કરી નાખશે, તમને નહીં ખબર પડે.
સારું, હવે હું એક નેક્સ્ટ વિડીયો બનાવીશ એનો, પણ એ પહેલા હું તમને મારું એક નાનું અમથું ઇન્ટ્રોડક્શન દેવા માંગુ છું કે ભાઈ હું ક્યાંથી છું, શું કરું છું અને હું અહીંયા કઈ રીતે પહોંચ્યો, બરાબર? એ હું તમને આ નેક્સ્ટ વિડીયો જોવો, હું આના પછીનો વિડીયો બનાવીશ, કારણ કે આ વિડીયો પછી બહુ લાંબો થઈ જશે. હવે નેક્સ્ટ વિડીયો છે એમાં આખું જોજો ભાઈ, દિલથી બનાવું છું હું. અને મને આમાં કાંઈ કોઈ એક રૂપિયો કાંઈ મળવાનો નથી, મારે કાંઈ એક રૂપિયાની કાંઈ કોઈની આશા છે નહીં કે મને આ યુટ્યુબમાં આમ તેમ ઇન્સ્ટાગ્રામ પૈસા આવે, નથી જોતા. હવે મારે પૈસા ઘણા પૈસા મને મળે છે, બરાબર? મારે એક રૂપિયા કોઈની કાંઈ જરૂર નથી. આ તો ભાઈ એવું છે કે ભાઈ કે મને આમ સારું લાગે છે ભાઈ, કોઈક મારા ગુજરાતી ભાઈઓને આ gadhada આજુબાજુ બોટાદના કે ભાઈ ઈ મેસેજ કરે કે ભાઈ હું gadhadaમાં છું, આમ છું, તેમ છું, ભાઈ મને મજા આવે ભાઈ. એકચ્યુઅલી તમે બહાર જશો ને વિદેશમાં કઈ કામ કરવા જાઓ ને ત્યારે તમને ખબર પડે ભાઈ આવડે ભાઈ હું ભાઈની ભાઈબંધની વેલ્યુ હું ને એ તમને બહાર જાવ પછી ખબર પડે. ચાલો, thank you very much. હવે જોજો નેક્સ્ટ વિડીયોમાં હું મારો આખો ઇન્ટ્રોડક્શન બતાવીશ. જો એ તમે આખું જોશો તો તમને આમ ખબર પડશે કે ભાઈ હું ક્યાંથી છું, ક્યાંથી ક્યાં હું પહોંચ્યો છું, એ તમને ખબર પડશે એમ.